જય સ્વામિનારાયણ વહાલા ભક્તો. મહારાજ ધામમાં ગયા એ પહેલાં છ મહિના અગાઉ મહારાજે મંદવાડ ગ્રહણ કર્યો હતો. સદગુરુ ગોપાળાનંદ સ્વામી અને આદિક મોટા સંતોએ મહારાજની સેવામાં સાઠ સંતોને રોક્યા હતા. ત્રીસ દિવસે અને ત્રીસ રાત્રિએ બાકી બ્રહ્મચારી બધા સત્સંગીઓ આવતા જતા મહારાજની સેવા કરતા. પછી મહારાજે કોઠારીને આજ્ઞા કરી કે આ બધા સંતો હરિભક્તોને તમે ખૂબ ઘી નાખી અને સાકરના લાડુ કરાવીને જમાડજો. પછી બ્રહ્મચારીએ પછી કોઠારીએ મહારાજે કીધું એમ સાકરના લાડુ કરી અને ઘી નાખીને જમાડ્યા બધાયને. પછી મહારાજે મુક્તાનંદ સ્વામીને પૂછ્યું કે કોઠારીએ કેટલું ઘી નાખ્યું હતું? તો મુક્તાનંદ સ્વામી કે દોઢ પાશેરકું, એનાથી વધારે પણ ઘી નાખ્યું હતું લાડવામાં. પછી મહારાજે કોઠારીને બોલાવ્યા કે મેં તો તમને ખૂબ વધારે ઘી નાખી અને સંતો ભક્તોને જમાડવાનું કીધું, તમે અડધું જ કેમ નાખ્યું? એમ કહીને મહારાજ ઠપકો દીધો અને એમ કીધું કે તમે અમારી આજ્ઞાનો લોપ કર્યો છે. વાલા ભક્તો, જો આવી આવી ઝીણી ઝીણી આજ્ઞાઓ મહારાજની લોપાણી હોય તોય મહારાજ નારાજ થાય. તો અત્યારે તો સત્સંગમાં સત્સંગી જીવનની આજ્ઞાનો ભંગ કર્યો છે, દેશ વિભાગની આજ્ઞાનો ભંગ કર્યો છે, લેખનો. અને ભગવાન કે મારી વાણી મારું રૂપ, મદવાણી મદરૂપ, એવો આપણે શિક્ષાપત્રીનો પણ સત્સંગમાં ભંગ થયો છે આજ્ઞાનો. તો ખરેખર મહારાજ રાજી થાય? આવી નાની નાની આજ્ઞામાં જો મહારાજની આપણે આજ્ઞાનું ધ્યાન ન રાખી તો મહારાજ રાજી ન થાય. તો અત્યારે સત્સંગમાં બહુ મોટી આજ્ઞાનો આપણે ભંગ કર્યો છે. શ્રીજી મહારાજની પરંપરાથી ચાલી આવતી એવી આચાર્ય પરંપરાનું આપણે ઉલ્લંઘન કર્યું છે. આપણને શ્રીજી મહારાજની આજ્ઞા પ્રમાણે વર્તાવનારા મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની વાતો ન ગમી, આપણને કડવી લાગી, એટલે આપણે ગુરુ ગાદીનું ઉલ્લંઘન કર્યું. મહારાજ રાજી થાય? કદાપી રાજી નહીં થાય. માટે વાલા ભક્તજનો, અજેન્દ્ર પ્રસાદજી મહારાજના શરણોમાં રહેજો, ધર્મકુળના શરણોમાં રહેજો, જો તમારે કલ્યાણ કરવું હોય તો.
કારણ કે મહારાજના લીલા ચરિત્રો વાંચતા વાંચતા હોઈએ આપણે, તો એમાં પણ જો નાની એવી આજ્ઞાનો ભંગ હરિભક્તો કે સંતોથી થયો હોય તોય મહારાજ નારાજ થઈ જાય. તો આ તો મહારાજે બંધાવેલું બાંધેલું બંધારણ આપણે તોડ્યું છે, તો મહારાજ કેમ રાજી થાય? માટે હરિભક્તો, તમને બહુ વંદન કરું છું, પ્રણામ કરું છું. શ્રીજી મહારાજે જેમ આજ્ઞા કરી છે એ આજ્ઞા મુજબ આજે આચાર્ય મહારાજ બધાને સત્સંગમાં વર્તાવે છે. તો આપણે આચાર્ય મહારાજના ચરણોમાં રહી અને એમની આજ્ઞાનું પાલન કરી અને આપણું કલ્યાણ થાય, આપણો મોક્ષ થાય એનું ભાતું બાંધી લેવું. બાકી કલ્યાણની વાતો તો બધાય કરે છે, પણ કોઈને મહારાજની આજ્ઞા પાળવી નથી. અને પાળવી છે તો પોતાની મનમાની કરીને પાળવી છે અને હરિભક્તોને આડાહવળું સમજાવી અને પોતાનું કાર્ય ચલાવી જવું છે. એમ મહારાજ રાજી નહીં થાય એમ આપણા શાસ્ત્રો કહે છે. હું કે તમે નથી કહેતા. જો આપણે આપણું કલ્યાણ કરવું હોય તો મહારાજની જેવી છે એવી આજ્ઞા પાળવી પડશે, અન્યથા આપણું કલ્યાણ નહીં થાય. કારણ કે કલ્યાણ કરવાની ચાવી શ્રીજી મહારાજના હાથમાં છે, આ લોકમાં કોઈના હાથમાં નથી. અને આ લોકમાં જો કોઈના હાથમાં હોય તો એ આચાર્ય મહારાજ શ્રી એક હજાર આઠ અજેન્દ્ર પ્રસાદજી મહારાજના હાથમાં છે. એટલા માટે કે એમણે ક્યારેય શ્રીજી મહારાજની આજ્ઞાનો ભંગ કર્યો નથી. અને આપણને ભંગ કરીએ તો આપણને બે વેણ કડવા વઢીને કહે છે, શું કામ? કે આપણા મોક્ષને કલ્યાણની એને ચિંતા છે, એટલા માટે આપણને કહે છે જે કાંઈ કહે છે. એટલે વાલા ભક્તો, સત્સંગમાં ખૂબ રાજી રહેજો અને રઘુવીરવાડીએ જાજો, વડતાલ જાઓ અશુક તો લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજના દર્શન કરી અને રઘુવીરવાડીએ જઈ અને મહારાજશ્રીની પાંચે કલાકો સુધી સત્સંગ કરી અને મહાપ્રસાદ લઈને ઘરે આવવું તો આપણે એમ થાય કે આપણે અક્ષરધામમાં જઈને આવ્યા. દેહ છતાં પણ અક્ષરધામમાં છીએ અને દેહ મૂકીને અક્ષરધામમાં જવાનું છે. માટે સંતો ભક્તો રાજી રહે એવો પ્રયત્ન કરો. વાલા ભક્તજનો, મારી કાલી ગેલી ભાષામાં જે મને મહારાજે શીખવાડ્યું એ મેં તમને વાત કરી છે. જય સ્વામિનારાયણ.